દારી ગુર્જર ગુર્જરા ક્ષત્રિય કડિયા કુંભાર સમાજ દ્વારા ભક્ત શિરોમણી પૂજ્ય સામજી બાપુની બેતાળીસમી પુણ્યતિથિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું ત્યારે પ્રસંગ અનુરૂપ સામજી બાપુની પુણ્યતિથિ નિમિત્તે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું જેમાં ગુર્જર ક્ષત્રિય કડિયા કુંભાર જ્ઞાતિના તમામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આ શોભાયાત્રા શહેરના વિવિધ રાજમાર્ગો ઉપર ફરી ત્યારબાદ ધારી સ્ટેશન પ્લોટ ખાતે આવેલ શ્યામવાડી ખાતે ગુર્જર ક્ષત્રિય કડિયા કુંભાના નામાંકિત લોકોનું સન્માન પણ કરવામાં આવ્યું તેમજ બહારથી પણ ગુર્જર ક્ષત્રિય કડિયા કુંભાર જ્ઞાતિના પ્રમુખો પ્રમુખો સહિતના લોકોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી કાર્યક્રમમાં ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવી અને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક સામજી બાપુની તિથિ ઉજવવામાં આવી હતી રિપોર્ટર કાજલ ત્રિવેદી ધારી ધારી ખાતે ગુર્જર ક્ષત્રિય કડિયા જ્ઞાતિ સમાજ ધારી દ્વારા આ ત્રેવીસને પુણ્યતિથિ ઉજવવામાં આવે છે આ પુણ્યતિથિના દાતા શ્રી નટુભાઈ નાથાભાઈ કાચા છે તો આ પુણ્યતિથી મહોત્સવમાં સાધુ સંતો મહંતો રાજકીય મહાનુભાવો બારગામથી મહેમાનો અને આખી નાતી સમાજના બોળી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને પૂજ્ય શામજી બાપુની પુણ્યતિથિ ભાવ અને ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે શું આયોજન કરવામાં આવ્યું છે આ આયોજનની અંદર અમારે શોભાયાત્રા છે શોભાયાત્રા પછી ધર્મસભા છે ધર્મસભા પૂરી થયા બાદ બધાય પ્રસાદ લઈ અને પછી બધા છૂટા પડે છે